એલી, આજ સાડી પહેરવાની સ્પર્ધા તો છે, પણ આવડતી નહીં હોય. તું તો રોજ પહેરસ સાડી, તો તને તો ફાવતી હશે કા? અમે તો કોઈ દી પહેરતા નથી ને ફાવતી નથી સાડી પહેરતા.
હા, એ તો છે, પણ ઓલા કહેતા હતા ને ઓલા બધા ભેગા થઈને કે અમુકની ઘરે શું કહેવાય વહુ છે પણ હાડીયું પહેરતી નથી, હાડીયું છે નહીં, બધી ડ્રેસો જ પહેરે છે, તો લગભગ કેન્સલ કરે.
મારા પાસે છે તો ખરી, લગનમાં ઘણી અમને મૂકી તે છાપમાં પટોળા ને બાંધણી ને બધું છે તો ખરી, પેઠણી, પણ ગધી પહેરી નથી કોઈ દી.
કાંઈ ના હોય, તમે તમારે મદદ જોતી હોય તો કહેજો.
સારું હાલો, તો હું જોઈશ હો. આ ડોહીને પાછી કહીશ ને મારા હાહુને તો એમ કે કહેતા હોય અમે તમને કે પહેરો પહેરો, પણ તમારે હાડીઓ પહેરવી ના હોય, ઘાલી રાખવી હોય બધી કબાટમાં. કબાટમાં કાંઈ 10 ની 20 થઈ જવાની છે. મને ખબર છે ને ડાયલોગ અવાજ જઈશે.
હું આવ્યો વાંધો હાડી પહેરવામાં? આવ્યો ને વાંધો, મને ખબર હોય એટલે કહેતા હોય પહેરો ઘરે રનિંગમાં કંઈક પહેરો તો હે ને કંઈક આવી સ્પર્ધા હોય ને તો પાછા ના પડો. જ્યારે પોતે પાછી મોંઘી મોંઘી લીધી હો, બે તો અમે મૂકી હતી બાંધણી ને ઓલી પટોળું ને પેઠણી, તું તાર ઘરેથી લઈ આવી છો, બધી મોંઘી મોંઘી હાડીયું છે, તો હું કઈ ત્રણની સો થઈ જવાની છે અંદર ને અંદર.
જો કીધું તું ને મેં, આ ડોહીને ડાયલોગ એ મને ખબર પડવા માંડી છે આટલા વર્ષમાં જ. હી. આ વાત તો તમારી હાસી છે, ખોટી નથી, પણ ઘરમાં આમને છે ને હાડી પહેરીને કામ કરવું ના ગમે એટલે, બાકી ખોટું નથી બોલતા. આ તમે પહેલી વાર કઈ ખાસું બોલ્યા.
હું તો દર વખતે હાસું જ બોલું છું, તમે બધા ખોટું માની લ્યો છો.
બસ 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 બસ, એકવાર વખાણ કર્યા એટલે છે ને ચડી નથી જવાનું. આ તો વખાણી ખીચડી દાઢે સોટી એવા જેવું થાહે. ના ના, ટ્રાય કરીશ તોય તમે તમારે મોજ કરો, હું કાંઈ એમ નથી કહું નથી જ પહેરવાની.
હા, પછી આજ વિસર્જન છે ને એટલે હાડી પહેરીને જ પછી જવાનું છે બધાયને.
હા, તમારે તો ઉપાધિ ના રહી, હાડી જ પહેરતા હોય એટલે અમારે જોવાનું છે કા. હાલો, આપણે એ ઇજ્જતનો સવાલ છે હો, હાડી તો પહેરવી જોહે. કઈ પહેરું કઈ પહેરું કોઈ રહ્યું. હાલો ને, ઓલી ઓલી કઈ હતી, મને કલરે ભૂલાઈ ગયા છે ઘટના. હાસી વાત છે, કઈ કઈ હાડી પહેરવી જોઈએ તો કઈ ખારું રહીએ. આ કેવી લાગશે? આમ તો કેસરી પહેરવા દે ને, ગણપતિ બાપાનું છે ને, કેસરી હારી લાગે છે કા? અસલ જો પહેરાઈ ગઈ ને. ના હું પહેરાય, પહેરાય જ જાય ને હવે.
જોજીન હાડી પહેર તો કેવી અસલ લાગે, મોટી મોટી, અને ઓમાં તો હેન કેવી આમ છોકરું જેવી લાગતી હોય, નાનકડી છોકરી હોય.
તે હજી નાનકડી છોકરી જ છું.
મોટી થા મોટી થા, આવે દીપે દીએ મોટી થતી જશ, લગ્ન થઈ જાય, કેટલા વરસ થઈ ગયા, હજી નાની શું નાની શું કર્યા રાખસ.
હાલો, બધાને ફોન કરીને પૂછી તો લઉં, બધાય પહેરી શું છે. એ આપણી શેરીએ બધા દર્શન કરવા આવે, પછી આપણે બીજાની શેરીએ દર્શન કરવા જવા પડે ને, પણ બાજુમાં નથી મોટા બનાવ્યા. હા, ન્યા આપણે હાલો દર્શન કરવા જાય.
હા, તે બધી બાઈને બોલાવી લે.
ઈ બાયું તો બધી છે લખણ ખોટી. હારી અહીંયા જમણવાર રહેશે ને તેદી જાહે ને તેદી હોય ટ્રાફિક ઢગલા મોઢે. આપણે તેદી જવું જ નથી. આપણે તો છે નોર્મલ લેવા જઈ આવશે, જમણવારમાં જવાની જરૂર નથી. આપણે ઘરે ખાઈ લેવું અને એને જમણવારમાં જવું હોય તો જાય. તો એકવાર પૂછ લો બધી, બરાબર છે ને?
હા, બરાબર છે.
લે જા રિંકુડી, તે કાં હાડી નથી પહેરી? મારે હજી લગ્ન નથી થયા ને તે હાલે છે, ઘરે કોઈ કઈ કહેતું નથી. હા રે તો હા હું કઈ કઈ મરી જાય તે પહેરવી પડે. ના રે ના, એ તો સ્પર્ધા હતી એટલે મેં પહેરી, બાકી હું ક્યાં પહેરું છું? દેખાય તને પહેરવું એવું? હા, એ વાત એ હાસી છે હો. આપણે બાકી પહેરીએ બેરીએ નહીં એમ હાડી, બરાબર છે ને?
હા, બધાને ખબર જ છે તું કઈ કોઈને બાપાનું માનતી નથી, પાછી અહીં ગામમાં હે ને હવા કરમાં ખોટી.
હાલો, અહીં દર્શન કરવા આવ્યા છો બધાય, ઈ કરો ને પેલા. બોલો, વાતો વળી ગયા છો તી. કેવું સરસ છે ગણપતિ બાપાની મૂર્તિ, જોજોય. અહીં જો, અહીં સામે એક સેલ્ફી પોઈન્ટ છે. હા, ત્યાં જઈ હાલો ફોટા પાડી આવીએ. પેલા દર્શન કરી લેજો ની રહે તમે ગણપતિ બાપા કે દર્શન કરવા આવ્યા, ફોટા પાડવા આવ્યા છો. હા, એમાં આઈ તો તું એમાંય વધુ પડતી ઉછળીશ, કારણ કે હાડી પહેરીને આવી છો, વરસની વૈસલે દી હતી. હા, તે ઉછળું જ ને લે. આ બધા પહેરતા હોય નવું ના લાગે, હું પહેરું તો મને નવીન લાગે કંઈક.
હા ગગલીબેન, અમારે તો વાંધો ના આવે.
હા, તો એટલે જ મેં પહેલા કહી દીધું, નકર તમે બધા બોલે ને પહેલા હું બોલી જાઉં ને.
દોઢી, આમાં તો દોઢી જ થયા રાખશે. પોતાની સાડી પહેરવી ના હોય, કોક પહેરે તેમ કે તે માટે વાંધો ના ના જાવ ને તો તું પહેરતી હોય તો તને વાંધો ના આવે.
અરે અરે, આજ તો રોવ આવી જાહે. ગણપતિ બાપા હોય તો મજા આવી જાય કા. હા, એને બધાય મળીએ હળીએ, ખાઈ પીએ, મોજ કરીએ, રમીએ, લાડવા ખાધા, પછી બધાએ ઓલું કર્યું, રથ શણગાર્યો, ડેકોરેશન કર્યું, એને મજા આવી ગઈ બધા હારે કા. હવે તો એ પાછું સૂનું સૂનું થઈ જાય ગણપતિ બાપા વયા જાહે તો. હા, પણ જાહે તો જ પાછા આવશે આવતે વર્ષે, એટલે મોકલવા જ પડે એને એની મમ્મી માટે. હા, ઈ જ ને. હારું હાલો, ત્યાં અહીંથી તો જાય આપણે આપણે હાલો આપણા ગણપતિએ જાય ને ત્યાંથી વિસર્જનની કાર્યક્રમ કરીએ. એ આ વખતે છે ને સરસ આયોજન કર્યું આપણે નદી કાંઠે, એને ત્યાં હુડકી જ રાખી છે. હુડકીમાં બેહીને જઈને પધરાઈ આવવાનું, એટલે કોઈ ડૂબે બુબે નહીં. બાકી આ ગણેશના વિસર્જનમાં તો કેટલા ડૂબી જાય છે, એટલે ધ્યાન રાખીને જ જવું પડે આપણે. અને આપણા તો ડાયરેક્ટ છે ને પધરાવશું એટલે માટી જ થઈ જશે, ઓલું ઓગળી જ જશે, એટલે વાંધો નહીં આવે એમ. બાકી તો બધાને ઊંડે સુધી જવું પડે.
હા તો હાલો, જેન્ટ્સને બોલાવો.
હા, આરતી કરી લઈ આવી છે. હાલ રિંકુડી, તું કરે જ આરતી. હાલો, હું કરી લઉં. સુખ કરતા દુઃખ હરતા વાતા વિઘ્નાચી, નુરવી પૂર્વી પ્રેમ કૃપા જયાચી, સર્વાંગી સુંદર ઉટ ચંદુરાચી, કંઠી ચલે મા મુક્તા ફલાચી, જય દેવ જય દેવ જય દેવ જય દેવ જય મંગલ મંગલ મૂર્તિ, દર્શન માત્રે મને કામન મૂર્તિ, જય દેવ જય દેવ.
એટલે આઘી રે ને તાર સોટલો આમ રાખીને જોતો જોતો આમ આડો ને આડો છે સોટલો.
કોઈ તો જરીક પાછળ નહીં વયા જાય.
હાલો, આવા માંડ્યા જેન્ટ્સ, હવે આપણે વિસર્જનનું કરીએ. લે લે, પાસો પાસો સોટલો આમ નાખ્યો. એટલે ઓલી બાજુ ઊભી રહે ને તું જા. ના ગગલીને શું થઈ ગયું?
મને મન નથી થતું ગણપતિ બાપાને મોકલવાનું.
તું તો તાર માવતર પટપટ વહી જાશો, તેને જાવો ને મમ્મી પાસે, એમાં રોવા માંડમાં ખોટી. હાલ હાલ હાલ, સાની રહી જા.
હા, પણ કેવી મજા કરી એટલા દિવસ, બહુ મજા આવી. એને બધા મળ્યા, જય માયરા ફૈરા.
એ રોટલા વેળા કરમાં ઘરે તો ગામને રોડ આવસ નહીં, પોતે રોવા માંડી.
સારું સારું, હાલો હવે લઈએ ગણપતિ બાપાની મૂર્તિને.
બોલો ગણપતિ બાપા મોરયા. હાલ રિંકી, લે લે લે. હાલો જરાક આગળ. અહીંયા આમ રસ્તા વચ્ચે એવું નથી કરવું આપણે. છે ને સરસ આ વખતે આયોજન કર્યું જ છે ગામના લોકોએ કે છે ને પુલ બનાવ્યો છે અને હોળીએ રાખીશ. બાકી તો આપણે ઘરે જ કરવાનું હતું છબલામાં, પણ આવું છે એટલે ડૂબવાની કઈ બીક નથી કોઈને, એટલે લઈ જાય. હાલો. હા, જો આ સારું છે એમ. હવે હોળીમાં બેજો બે જણા અને પછી આપણે પધરાઈ આવીએ. લે ગગલા, ક્યાં રહી ગયો તો? એટલે કામ હતું ઓફિસે થોડું. સારું હાલો, હવે છે ને અહીંથી જઈએ આપણે, વચ્ચે વચ્ચે પધરાઈને પાછા હોળીમાં આવતા રહી, બરાબર ને? હા, બરાબર જ હોય ને, તારું આયોજન બરાબર જ હોય, કોઈ દી કાચું પડ્યું?
એ ધ્યાન રાખજે ગગલા.
હા ગગલા, તું એકલો જ ધ્યાન રાખજો, બાકી બધા તો અહીંયા છે ને એમને જ આવી છે. આ કાગડો તો જો બેઠો કેવો અસલ વસો હોય, સાલા ઉડ ઉડ ભાઈને કઈ. હા તું કે ઓમે તારી ભાષા સમજે ને પ્રાણી પક્ષી બધાય, આપણે એક જાતના રહ્યા ને તમે એટલે. આ બહુ સારું, એના માટે છે ને આપણે છે ને હરખું બોલવું પડે. એ કાગડાભાઈ કાગડાભાઈ ઉડો ઉડો, હાલો હાલો હાલો, અમારી પાસે હુડકી આંકવી છે. જો મહિનું ને હાલો આમ જોઈ, એ તો કહું તારું ભાષા સમજે જ છે બધાય. જો આ બાજુ બીજો આવ્યો. એક કામ કરીએ, આપણે બહુ ઊંડું નથી જાવું, અહીંથી જ હું તો કહું પધરાવી દે. કાગડા આવા પશુ પક્ષી હોય ને બિચારાઓને હેરાન થાય ખોટા. હે એવું કરવું છે? અહીંથી આપણે માટી જ છે, એ ઓગળી તો જવાની જ છે. હા એ કર્યા જેવું છે. હાલો બોલો ગણપતિ બાપ્પા મોર્યા, વેલા વેલા આવજો ગણપતિ બાપ્પા. હે તુજકો ફિર સે જલવા દિખાના હી હોગા, અગલે બરસ આના હે આના હી હોગા, દેખેંગે તેરી રાહ પ્યાસી પ્યાસી નિગાહેં, तू मान ले तू मान मेरा कहना मेरा, लौट के तुझको आना है, सुन बहता दीवाना है, जब तेरा दर्शन पाएंगे चैन तब हमको पाना है। मोरिया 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 रे बाप्पा मोरिया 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 रे। બોલો ગણપતિ બાપ્પા
મોર્યા.
મોર્યા.
મોરિયા. હા હવે ઘરે જઈએ. જોઈ લેજો, મેં સાડી પહેરીએ પછી કહેતા નહીં હું પહેરતી નથી.
હા, એ તો ખબર છે હું કામ પહેરી.
જેના માટે પહેરી હવે પહેરી હે એને પહોંચાય. હાલો હવે ઘરે જાય અને છે ને આપણે પાછા કામે ધંધે લાગી જાય.
બસ આવતા વેત જ સાડી કાઢ નાખી.
હા ઓ ગણપતિ બાપાનું જ માન રાખવાનું હતું મારે, બીજા કોઈનું માન રાખવાનું થતું નથી.
હા, મને જ કહી દે ને કે તમારું માન નથી રાખવું એમ. સારી લાગતી હતી હાડી.
મને તો બધું સારું જ લાગે છે, તમને એમ થાય આ નથી લાગતું આ નથી લાગતું, તમને ખાડી હારી લાગે છે.
ના રે ના, હું ડ્રેસ પહેરું જ છું ને.
આ પણ હારો લાગવો જોઈએ ને.
લાગે જ છે, એ તો હું પહેરતી નથી.
આ તો પહેરવા માંડો ને કોણ ના પાડે? સારું જીવો ઈ રહ્યો ને તમે મારા મિત્રો હારે વાતો કરવી.
તે કરીને તાર મોઢે ગયણું બાંધ્યું છે મેં.
તમારાથી જાવ તો ચાલુ કરું ને, અહીંયા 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 ઊભા રહો તો હું કેમ કરું?
મેં પણ ક્યાં કઈ તને રોકી છે, કરવા માંડ ને છાનું મની.
એ ઓ કરવા માંડું છું. એ મારા વાલા મિત્રો, તમને જો આ વીડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વીડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વીડિયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું. સુમિતા કાપડી, શીતલબેન ચૌહાણ, પ્રીતિ પટેલ, નૈના વાઘેલા, હિના વાસાની, નાયક મુક્તાબેન, રેણુકા મથાની, કમલાબેન સોલંકી, ઉષા બારોટ, પંચાલ જોહીબેન. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને તમને અમારો આ ગણેશોત્સવ કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. બોલો ગણપતિ બાપ્પા મોર્યા.